ખ્યાતિ હોસ્પિટલમાં ફરજ બજાવતા ડોક્ટર સંજય પટોલિયાને લઈને ખુલાસો થયો છે તેઓ રાજકોટમાં હોસ્પિટલ ધરાવે છે અને વિદ્યાનગર મેઇન રોડ ઉપર ન્યુ લાઈફ હોસ્પિટલ પટોલિયાની છે તે વાત સામે આવી છે ડોક્ટર સંજય આજે છ જેટલા ઓપરેશન કરવાના હતા તેવી વાત પણ સામે આવી છે આજના તમામ ઓપરેશન સંજય પટોલિયાએ રદ કર્યા છે અને હોસ્પિટલમાં તમામ ઓપીડી પણ રદ કરવામાં આવી છે ડોક્ટર સંજય પટોલિયાની રાજકોટમાં પણ હોસ્પિટલ આવેલી છે

જેમાં કાર્ડિયોલોજિસ્ટ પણ સામેલ હતા એ તપાસ સમિતિ દ્વારા એમની તપાસ પૂર્ણ કરવામાં આવે છે એમનો તપાસ રિપોર્ટ અમને આપવામાં આવે છે તપાસ રિપોર્ટમાં જણાવ્યા પ્રમાણે આ હોસ્પિટલના વ્યક્તિઓએ ખોટી રીતે બોરીસણા ગામે જઈ એક કેમ્પ પ્રકારે એન્રોલમેન્ટનો કાર્યક્રમ કર્યો અને એ પછી એ ગમતી 19 વ્યક્તિઓને પરમદેવ સેખ્યા હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા 19 પેકી 7 વ્યક્તિઓને એનજીઓ પ્લાસ્ટી કરવામાં આવી 7 વ્યક્તિઓને અમારા દ્વારા જે પેકી બે વ્યક્તિઓનું મરણ થયું તકાવ સમિતિના ડોક્ટરોએ એ તમામ કેસ પેપર્સનું રિવ્યુ કર્યો રિવ્યૂ ઉપરથી ધ્યાને આવ્યો કે જે સાત વ્યક્તિઓને એન્જીઓ કરવામાં આવી ખરેખર એમને ક્લિનિકલી એમને જે સમસ્યા રજૂ કરી હતી એના સંદર્ભમાં અથવા જ્યારે એન્જિઓગ્રાફી કરી એ વખતે અંદર હૃદયનું જે ચિત્ર દેખાયું એના સંદર્ભમાં ખરેખર પ્લાસ્ટિક કરવાની જરૂર હતી નહીં તપાસ એ પણ જ્યારે કીધું એનજી પ્લાસ્ટ થઈ ગયા પછી જે પોસ્ટ ઓપરેટિવ સારવાર આપવા જતી હતી એ યોગ્ય સારવાર આપવામાં નહીં આવી એટલા માટે બે ઇસમોના મૃત્યુ થયા છે આ ખૂબ જ ગંભીર બાબત છે અને રાજ્ય સરકારે ખૂબ જ ગંભીરતાથી લીધું છે તપાસ એવા ધ્યાન લીધે માન્ય મંત્રીશ્રીના માર્ગદર્શનમાં નીચે મુજબના નિર્ણય લીધા છે એક ખ્યાતિ હોસ્પિટલને તાત્કાલિક ધોરણે પીએમ જેવાયમાંથી ડીએમ પેનલ કરી છે ડિબાર કર્યા છે એમને બે આ હોસ્પિટલના માલિક જે હોય અગર એ કોઈ પણ હોસ્પિટલમાં હિત ધરાવતા હોય તો એ બીજી હોસ્પિટલ સામે પણ પગલાં લેવામાં આવશે ત્રણ આ જે એન્જિઓગ્રાફી અને એન્જીઓપ્લાસ્ટી કરનારા જે ડૉક્ટર છે એ ડૉક્ટર પીએમ જે વાય મુંબઈ અને કોઈ પણ જગ્યાએ એ માન્ય ડોક્ટર તરીકે ગણવામાં આવશે નહીં ચાર જરૂરિયાત વગરની સારવાર કરી અને સારવાર પછી યોગ્ય કાળથી ન લઈ લેવા ન લેવાના લીધે બે વ્યક્તિઓના મૃત્યુ થયા છે અને રાજ્ય સરકારે મેડિકલ થી પણ આગળનું કૃત્ય કર્યું છે અને એટલા માટે નવા ભારતીય દંડ સંહિતાની કલમ એકસો પાંચ કે જે કલ્પેબલ હોમિસાઇડ નોટ અમાઉન્ટિંગ ટુ મર્ડર છે એના નીચે કલમ કલમ એકસો પાંચ નવી ભારતીય જે દંડ સંહિતા નવી બની છે એની અંતર્ગત કલ્પેબલ હોમિસાઇડ નોટ એમાઉન્ટિંગ ટુ મર્ડર અને કલમ ત્રણસો છત્રીસ અને કલમ એકસઠ ક્રિમિનલ કોન્સ્પિરસી એના નીચે પોલીસ ફરિયાદ દાખલ કરાવવાનો નિર્ણય લીધો